અહીંયા હું આવી ગઈ હો પાછી તું? ઘડીએ ઘડીએ મને આવા નાટક ના જોયો. ભાઈ આ ભાઈ બસ સ્ટેન્ડે. તમે કેવા પટ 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 પાછળ આવો એ મજા આવે મને. જા ને હવે, મજા વાળી થતી. હાલ છાણ મને ગાડીમાં બે. હા, એ તો કઈ ઉધાર નથી એના સિવાય બે હું જો હે. હવે પાછી આવ્યું ને તો પાછી હે ને વય જ જાજે ડાયરેક્ટ બસ સ્ટેન્ડે. છાન મને ઊભી રહેતી ને ભાગતી જ પકડજે. હા બસ, જો હવે હું વહી જાઉં ને તો લે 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 લે, સંભળાતું નથી તને? મેં એમ કીધું પાછી આવી ત્યારે. એના માટે પાછું આવું તો ખરી, એના કરતા આ વખતે જ રોકાઈ જાઉં. એટલે તું લબ બંધ કરીને હવે મને આવે હે કંટાળો, ઘર ભેગી થાને. એ ગગલી, ઓલી છે ને બાજુવાળી ચણીયા ચોરી બતાવવા આવી છે, હાલ તો. એ હા છે, હાલો હાલો હાલો, ભાગો ભાગો ભાગો. એ પણ એ સામાન તો લે, એવો ટાઈમ નથી મારી પાસે. કેવી હે બોલ, હું કયું ન એ બકબક કરતો તો તો ના આવ્યા, આ સણિયા સોરીને બાને ભાગી. કાંઈ નહીં, હાલો આપણે લઈ લે. ખીસમાં ને ખીસમાં નહીં લઈ તો નુકસાન તો આપને જ છે, આપણો જ સામાન હે. ઘરે જઈને નકર પાછી કે મારે આ લેવું, આ લેવું, આ લેવું. બાયું તો આપણને પરસે ટીંગાડતા કરી દે. હા, એ ગગલીબેન ગગલીબેન, બસ બસ, દોડોમાં દોડોમાં, અહીંયા જ છું, ઘરે નથી ગઈ. હાઈસ, એલી પણ હવે તો દોડવાનું બંધ કર. એ ચણીયા ચોરી લઈ આવ્યા હે? તે ઘરે ના આવ્યા, તે કાં અહીંયા ઊભા રહી ગયા? એ અહીંયા જ પછી રહી ગયો. મેં કીધું ઘરે તમે નથી તો બીજાને ઘર જાતી હતી, તો પછી તમે દેખાણા તો પછી અહીંયા જ ઊભી રહી ગઈ. હા, તે તમે નવી લઈ આવ્યા હે? ના રે ના, હું કાંઈ લેવા નહોતી ગઈ. હું થોડીક તમને કીધા વિના લેવા જાઉં? આ તો આ બાજુવાળા ગયા હતા ને, તો મને પછી કીધું ઈ કે તમારે જોતી હોય તો એકાદી લઈ લો. ઠીક, બાકી હું તમને થોડીક કીધા વિના લેવા જાઉં કોઈ દી ચણીયા ચોરી? તમે મને કાંઈ કીધા વિના લેવા નથી જતા, તો મારે તમને કહેવું જ પડે ને. હા, એ તો મને ખબર છે હો, કેવી રીત નથી જાતી. એ હાલો, હું જાઉં છું હવે. એ ના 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 ના, ઊભા રહ્યો, ઊભા રહ્યો, તમે સાંભળતા જાઓ મારી વાતો. ખબર પડે ને ગામ આખું કેટલું લઈ આવે છે ને ગગલી કાંઈ નથી લેતી. ત્યાં એક જ લઈ આવ્યા તમે? ના રે ના, ઘણી લઈ આવી છું, પણ અત્યારે આ એક જ હાથમાં ઉપડી તો એક જ લઈ આવી છે, હમણાં એ બાજુમાં જ પડી. તે કામ કર્યું હોત તો તમારા ઘરે બધાને બોલાવી લીધા હોત તો. હા, એ યાદ ના આવ્યું મને, એ કર્યું હોત તો થાત. ક્યાં લેવા ગયા તા તમે? અમે જ લેવા ગયા તા. હવે અહીંયા નથી આપણે ઓલા એ મળતું હોય બધું ભરાય છે ત્યાં સણિયા સોયું જોઈ નકરી. હા હા હા, ઓલા રોડ ઉપર છે ઈ ને? હા બસ, બાકી તો આપણે ક્યાંય બીજે છે નહીં એટલી બધી સણિયા સોરીઓથી લેવા જાય. તે તમને આ જ કલર મળ્યો, બીજો કલર ના મળ્યો? ઘણાય કલર હતા બેન, પણ છે ને મને આ વધારે ગમ્યું છે. આ નીચે બધી ડિઝાઇનો છે ને, એમાં બધા બ્લાઉઝ હાલે, પછી અલગ અલગ પહેરવા હોય ને તો. હા, ઈ હા, શું આ નીચેની જો બીલો કલર છે, પીળો કલર છે, લાલ છે, દૂધિયા છે, બધી સુંદડીઓ હાલે કા. હા, એટલે જ લીધે. હજી તમારે લેવી આઠ બીજી, નવે નવ દીની નવ હોય ને. એ સાંભળજે ગગલા, પોતાને તો કેમ જાણે કે ચણિયા ચોરી જ ના હોય એવી વાત કરે છો, પાછી તો મને કે સાંભળજે ગગલા. એનો આખો કબાટ ભર્યો હે, અત્યારે જોવું હોય ને તો નવે નવ દીની થઈ જાય એમ હેન, પાછી કે સાંભળજે ગગલા. એ મને કઈ નથી સંભળાતું, મારા કાનમાં હે ને રૂ ભરાયું છે, કાન દુખે છે ને શરદીનો તાવ, શરદીને વાહરા રહ્યા ને તી કાનમાં રૂ ભરાયું છે, તી મને કઈ સંભળાતું નથી. તમે તમારે તમે વાતો કરો હો.
હા, એ તો આવું બધું આવશે ને એટલે તમે ધ્યાન બેરા જ થઈ જાઓ, મને ખબર છે ને. કઈ લઈ દેવાનું આવે, કઈ કરવાનું આવે એટલે ધ્યાન બેરા. અને હમણાં કઈ કામ સીંધે ને તો બધુંય સંભળાઈ જાય, કાનના પોંભરાઈ નીકળી જાય. એલી પણ ગગલી, તાર ઘરે છે તો ખરી કેટલી સણિયા સોરી. ઈ કે એટલી સણિયા સોરી છે ને, મારા માવતર ત્યાંથી લઈ આવી. અહીંયા આવ્યા પછી એક નથી લીધી. મારા માવતર ત્યાં રોજ દર વર્ષે છે ને નોરતા રમવા જતી ને તો નવે નવ દીની હે ને અલગ અલગ લેતી, અને અહીંયા આવીને તો કાંઈ ભૂખે નથી લીધી. હાથી લઈ આવીને કોઈ તને ના પાડે છે? કોઈ એમ ના ના પાડે, પણ આટકતરી રીતે ના પાડીએ એટલે અમને સમજાઈ જાય. તો એમાં અમે તો શું કરીએ, અમે તો ના નથી પાડતા, તને કોણ આટકતરી રીતે ના પાડે? ગામના માણસ ના પાડવા આવે છો. જુઓ ને બેના, તમે તમને તમારા ઉપર કેવી લાગશે, ભલે ને તમારે જોતી તે લઈ જાજો. છે તો અસલનો કલર હો, મસ્તીનો લાગે છે. કે તારી ચણીયા ચોળીએ, એ કે તારી ચણીયા ચોળીએ. હું હવે હું ને હું ગાવશું ગગલા, તારે ગાવાનું હોય. તું બીજાને મોકો આપ તો ગાવ ને. હા, પણ તો કયું નહીં તો ઊભી તો ગાવા માંડાય ને. પણ મારે ઈ ગીત ના ગાવું હોય તો તો જે ગાવું હોય એ ગાવ, હું ક્યાં ના પાડું છું તમને. કે તારી મધ મીઠી મધ મીઠી વાતે મારું મન મોહી ગયું, મારું મન મોહી ગયું, મારું મન મોહી ગયું. કે તારી મધ મીઠી મધ મીઠી વાતે મારું મન મોહી ગયું. કે તને જાતા જોઈ પનઘટની ફાટે મારું મન મોહી ગયું. અરે વાહ, તમે તો સરસનું ગીત ગાયું. હા, બાયડી ઘેલા જ થઈ ગયા છે બધાય. હા બસ, જો તમે ગાયું ને એટલે આ ડોહી નહીં ગમ્યું હોય, બાયડી ઘેલા થઈ ગયા. બોલો, કાંઈ વાંધો છે તમને? તમારો દીકરો અને તમારો વહુ એકબીજાને પ્રેમ કરે તો, એકબીજા હારે પ્રેમ ભરી વાતો કરે તો તમને લ્યો ભલે દીકરા ઘેરા થઈ ગયા. હા, કંઈ એમ થયું કે માં હાટું ગીત ગાવ. જો રિહાન વયા ગયા. કોઈ રાહ જાઓ, મનાવા જાઓ, ગીત ગાવ, જાઓ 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 ગગલા. ના ના, હવે એવું કાંઈ નથી, કામ હશે એટલે વયા ગયા હશે. ભલે ને લગ્ન કરીને હું આટલા વર્ષથી આવી છું, એના કરતાં તમે વધારે એની હારે રહ્યા હો, પણ હું જાણું છું ને એ રિહાઈને જ ગયા છે. અને એમ જઈને એટલા ટોન્ટ સંભળાવશે ને મને વાત પૂછો. મને તો આદત થઈ ગઈ, આ તો મનાવ હોય તો મનાવી લ્યો, તો થોડા કોસા મારા સાંભળવા ટોન્ટ એમ. બાકી સાંભળવાની મને તો હા એટલે હા આદત થઈ જ ગઈ છે. પણ આ તો તમને કહું છું કે રિહાઈને ગયા છે. હા, તમારો એનો કાર્યક્રમ પતાવી લ્યો, પછી આવજો હો. લે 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 લે, તમે ક્યાં ભાગ્યા? હજી ઉભવાનું છે તમારા, બધી સણિયા સોરી જોવાની છે, બતાવે ને એ બધી સણિયા સોરી ઉપર હું ગીત નથી ગાવાનો હો. એમ નથી કહેતી, આ તો ખાલી એમ કે આટલી ચણીયા ચોરી લઈ દીધી મારા ભાઈએ એને. અરે બાપા, ઈ પહેલી વાર લેશે, એના ઘરમાં ચણીયા ચોરી નહીં હોય. તારી પાસે મલક પડી હે. ના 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 ના, મારી પાસે હતી હો, હું લઈ આવી હતી. આ ભાભી કે બોલ્યા વિના રહી જતા હતા, બોલો ન્યા હરગાવે છે પાછા. સાંભળી લીધું ને, સાંભળી લીધું ને, હવે કહેતા નહીં મને, બરાબર છે? બધી છોકરી પાસે હોય ને તોય લેવું જ હોય, પૂછી લેજો ગમે ને.
હા, હું નથી લેતી ને ખર્ચો નથી કરાવતી, અલગ વસ્તુ હે. ભાભી પાસે જો હતી તો લઈ આવ્યા ને, હજી એમ કે આઠ લેવી હે, બોલ. એ આ તું લેજે બસ. એ તો મને ખબર જ છે તમારો જવાબ. અત્યારે તો હે ને મીઠું મીઠું જ બોલશે. હા, લઈ લેજે, હું ક્યાં ના પાડું છું, આમ તેમ ફલાણું ઢીકડું પૂછડું. અને પછી ઘરે જઈને એમ કે અરે અરે, આ જો તો ખરી કબાટમાં હમાતું નથી, ક્યાં નાખીશ? એક કામ કર, પેલા બધી જૂની કાઢી નાખ, પછી છે ને આપણે નવી લેવું. એટલે ખબર જ છે કે જૂની તો હું કાઢવાની નથી બધી, એટલે નવી લેવાનો સવાલ જ ના આવે. મને બધી ખબર છે કેટલા તારી. હા, ખબર હોય ને તો હવે ચણીયા ચોરી આશે ને એ દઈ દે ભાભીને અને ઘર ભેગી થા. હજી તું ઘરે નથી આવી, માવતર ચારું માવતર જાવું કરીને થેલા ભરીને ભાગી હતી. આમ તો છે ને સણિયા સોરીનું બાનું કરી કે લઈ ના દ્યો ને તો ભાગી જાવ, એવું કરીને ભાગવું. એટલે છે ને સણિયા સોરી લઈ દ્યો. નથી લઈ દેવાનું, જવું હોય તો વઈ જા, ત્યાં લઈ આવજો, ત્યાંથી નવું ચણીયા ચોરી જા. જોયું ને ભાભી, પાંચ મિનિટ પહેલા શું કહેતા હતા, તને કોણ ના પાડે, લઈ લેજે. તો પાંચેય મિનિટ હજી નથી થઈ ત્યાં બદલી ગયા ને. મને ખબર જ હોય આની, આને કાંઈ લઈ દેવાની દાનત જ નથી. આ તો હું શું ને ત્યાં રહીશું, બાકી બધાય હે ને ઉલાડીને વયા ગયા હોય. આના ઘરમાં કાંઈ લઈ ના દે મને ચણીયા ચોરી તો હું. આ તો આપણા સંસ્કાર નડે બેન કે આપણે કંઈ બોલીએ નહીં, બાકી તો બધુંય ના લઈ આવીએ ઘરે. અને આપણે તો હું કરકસર કરીને બધું લેતા હોય તોય કાંઈ ના લઈ દઈએ. જો તો આ મહાભાષણમાં નામ લેવાનું હોય ને તો આનું જ આવે. એવું ભાષણ ચાલુ કરી દઈએ બીજાના મોઢે કે જાણે આ જ છે દુખીની દાયું. તો કાંઈ નહીં બેન, હાયલા રાખે, બીજું હું જૂન્યું છે આપણે બધું પહેરી લેવું, બીજું તો કંઈ હોય નહીં આપણે. હા ભરે ગરીબડી ગાય બનતા તો એવું આવડે ને કે ગામ આખાને એમ થાય ગગલીથી દુખી તો દુનિયામાં કોઈ નથી. ના ના બેન, તું તાર મારી લઈ જાજે ને, તાર પહેરવી હોય તો. ના રે ના, હવે આપણે કોઈને દેતા હોય તો કોઈને લેવાય. હું જૂન્યું કાઢીને તને દઉં ને તારી નવી પહેરું થારું ના લાગે ને એમ તો પછી આપણને થોડી ખબર પડતી હોય ને. આ તો તારી ફરજમાં આવે તો તું કે, બાકી કંઈ બધાને એવું લાગે નહીં કે દે નવી. આ તને ખાલી કહું છું, તું કહેતો હોય ને તમારા ભાઈ તો કેવા હારા નામ ને તેમ, એટલે આ તને દાખલો દેખાડી દીધો ને બધાને સામે. હા બસ કર બસ કર, રોતડા વેળા. જો એને બધું રોતડા વેળા લાગે, આપણે સાચું બધું અંદરથી નીકળતું હોય દિલથી. હાલો જાઓ હો, તું તારા આ ચણીયા ચોરી બસ બતાવજે મને, બીજી હે ને તાર ઘર જોવા આવીશ હો. પણ જોઈ લે ને અત્યારે જ જોઈને હું જીવ બારવો ખોટે ખોટો. એ હાલ ઘર ભેગી થાન તું. હા તમે તો એમ જ કહો ને, મને જોવા દેવી ના હોય એટલે. અરે બાપા તને કીધું જ ખરી જોઈ લે ને જોઈ લે, તો એમ કે જોઈને હું જીવ બારવાનો, જોવા ના દે તો કે તમને એવું જોઈને કે હું જોવા ના દઉં તને ક્યાંથી પહોંચાય? બધું કહે, બધું બકબક કરશે, પણ એમ નહીં કે આ ચણીયા ચોરી લઈ દઈશ. એ ઘરે આવીને પછી આપણે વાત કરીએ. તમે જાઓ, હું મારા મિત્ર હારે વાતો કરીને આવું છું. એ મારા વાલા મિત્રો, તમને જો આ વીડિયો જોઈને હસવાની મજા આવી હોય તો વીડિયો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઇબ કરો અને હા, બાજુનું બેલ આઇકોન દબાવી દેજો, જેથી કરીને મારો નેક્સ્ટ વીડિયો આવે તો તમને ખબર પડી જાય. અને આ વીડિયો કેવો લાગ્યો કોમેન્ટ કરીને જરૂર કહેજો. તમારા ઘણા બધાની કોમેન્ટ આવી છે જેના નામ અહીંયા લઉં છું: દક્ષા કોટેચા, ભારતી સાંઘવી, મોનિકા કાકોલત, નૈના વાઘેલા, પ્રીતિ પટેલ, હેતલબેન પરમાર, કમલાબેન સોલંકી, મનીષાબેન, રેણુકા મથાની, રાવલ સુનીતા, મેહુલ વ્યાસ, વાલા ભૂમબેન, શીતલબેન ચૌહાણ, અજય નલૈયા, ધર્મિષ્ઠા મોડાસિયા. તમારા બધાનો કોમેન્ટ કરવા બદલ ખૂબ ખૂબ આભાર. આવજો મિત્રો, મળશું આપણે પછીના વિડીયોમાં ગગલીની દુનિયાની નવી કોમેડી સાથે.